દોસ્તો, દીવ Daman MP સહયોગ sunny damaniya અપક્ષમાં ફોર્મ ભરેલું છે અને देखिए वो क्या कह रहा है, प्रशासन से उसको कितनी तकलीफें मिली है वो सुनिए।
નમસ્કાર મિત્રો, હું sunny damaniya, વોર્ડ નંબર 6 નો અપક્ષ પ્રત્યાશી. મારું ચુનાવ ચિહ્ન છે નારિયેલ. 5 તારીખે સવારે 7 કલાકે થી સાંજે 6 કલાક સુધી સમય છે મતદાનનો, તમે મતદાન જરૂરથી કરજો. મિત્રો, મારે તમને આજે મારી આપવીતી કહેવા માટે મીડિયાના સમક્ષ મારી વાત રજૂ કરી રહ્યો છું. મિત્રો, મેં જ્યારે મારું ફોર્મ ભર્યું પછીથી સ્ક્રુટનીના સમયે અમને બોલાવવામાં આવ્યા, મારું ફોર્મ એક્સેપ્ટ થયું, પછીથી વિડ્રોવલનો સમય હતો 21 તારીખ સુધી. ત્યારે ઘણા લોકો, ગામના મોટા મોટા મહારથીઓ, આપણા દમણના અંદર નેતાઓ પછાડી લાગી ગયા. લોભ લાલચ આપીને મને વિડ્રોલ કરવા માટે બહુ પ્રયત્ન કર્યો, પરંતુ મેં એમને કીધું કે આ લોકશાહીનો પર્વ છે. લોકશાહીના પર્વમાં જનતા જનાર્દન સર્વોપરી હોય, એ લોકો નક્કી કરતા હોય. તમે ને મેં બંધ રૂમના અંદર બેસીને નક્કી કરવાવાળા કોણ? મેં એમને કીધું કે જનતાને નક્કી કરવા દો શું સાચું છે ને શું ખોટું છે. મિત્રો, લોભ લાલચમાં ના આવતા મેં એમના ખોટા મનસુબા એમને કામયાબ નહીં થવા દીધા. પછીથી મિત્રો, મેં જ્યારે પ્રચાર કરવા નીકળ્યો એટલે તો પરમિશનના માટે પણ એટલું ગોલ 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 ફરાવી ફરાવી ફરાવીને હેરાન કરી દીધા. કંટાળીને પછી મેં કીધું કે તમને જે પરમિશન, જેવી પરમિશન આપવાની હોય તો આપો, મને કાંઈ વાંધો નથી. પ્રચાર કરવા પછીથી આ લોકશાહીના આ પર્વમાં મારો પણ એટલો જ અધિકાર છે. મારા બેનર લગાડેલા હતા, બેનર પણ કોઈ રાતોરાત કાઢી ગયું એ પણ ખબર નથી કોણ કાઢી ગયું ને કેવી રીતે કાઢી ગયું, પરંતુ કાંઈ વાંધો નથી. મને પોસ્ટરમાં દેખાવાનો મને કોઈ શોખ નથી. વોર્ડ નંબર 6 ની જનતાના દિલોના અંદર છું મેં. આજે વોર્ડ નંબર 6 એટલે મારું વોર્ડ છે, મારો હક છે. આજે વોર્ડ નંબર 6 ના કોઈ પણ ઘેરના અંદર ઘરે જાય ને એમના ઘરે બેસું તો કોઈ મને પાણી ને ચાય વગર મને મોકલવાનું નથી. પરંતુ આ બધી નિમ્ન કક્ષાની રાજનીતિ ના અંદર આપણાને કોઈ રસ નથી. મિત્રો, મારું તમને આટલું જ કહેવાનું છે. આ લોકો જાણી જોઈને હેરાન પરેશાન કરી રહ્યા છે કે હું પ્રચાર કરવામાં પછાડી પડું. મિત્રો, જેવી રીતે ઘરે ઘરે મેં મારો પ્રચાર કરી રહ્યો છું ને લોકનો મને જેવી રીતે પ્રતિસાદ મળી રહ્યો છે એ ખરેખર બહુ આનંદ છે મારા માટે. મને વિશ્વાસ છે કે એમનો આશીર્વાદ એ 5 તારીખે વોટના અંદર બદલાશે ને વધુથી વધુ મતદાન થશે ને જરૂરથી મારો વિજય બનાવશે. મેં તમારા પાસે રજા લઉં છું ને મારી જે કંઈ પણ વાત હોય મેં મીડિયા સમક્ષ જરૂરથી તમારા સામે વિડીયોના અંદર આવીને મેં રાખીશ. ધન્યવાદ. જય માતાજી, જય દમણ દીવ.
दोस्तों, जो हमारा वीडियो आपको अच्छा लगा है तो लाइक करना, शेयर करना और कमेंट करना, जरूर कमेंट करना। और जो अभी तक आप लोगों ने मेरे चैनल को सब्सक्राइब नहीं किया है तो सब्सक्राइब करना, बेल आइकन पे क्लिक करना और ऑल पे क्लिक करना। दोस्तों, आपको जो हमारा न्यूज़ अच्छा लगा है तो लाइक करना, शेयर करना और कमेंट करना। और अभी तक जो आप लोगों ने मेरे चैनल को सब्सक्राइब नहीं किया है तो सब्सक्राइब करना, बेल पे क्लिक करना और ऑल पे क्लिक करना। ऐसा न्यूज़ मैं लाता रहता।